ભારત અને પાકિસ્તાન વચ્ચે સ્થિતિ હવે ખૂબ જ વણસતી દેખાઈ રહી છે. જે રીતે પાકિસ્તાન દ્વારા ડ્રોન હુમલાઓ કરીને ભારતને ઉશ્કેરવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે, ભારતને છંછેડવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે, તો પાકિસ્તાન સમજી જાય કે તેનો સફાયો થતા વાર નહીં લાગે. અવારનવાર પાકિસ્તાન દ્વારા ડ્રોન થકી, મિસાઇલો થકી હડીઓ કરવામાં આવી રહી છે, એવી સ્થિતિ બોર્ડર ઉપર નિર્માણ પામી છે. અને વાત કરીએ તો ભારતના અલગ અલગ રાજ્યો, જેમાં પંજાબ, ગુજરાત, રાજસ્થાન, જમ્મુ કાશ્મીર, ત્યાં પાકિસ્તાનની આર્મીઓ દ્વારા ગોળીબાર કરવામાં આવી રહ્યો હોય કે પછી ડ્રોન વડે હુમલાના પ્રયાસો કરવામાં આવી રહ્યા હોય તેવી સ્થિતિ નિર્માણ થયું છે. ત્યારે ગુજરાતના કચ્છની વાત કરીએ તો ગઈકાલે રાત્રે કચ્છ જિલ્લામાં પણ પાકિસ્તાન દ્વારા ડ્રોન વડે હુમલાના પ્રયાસો કર્યા. વાત કરીએ તો કચ્છના આદિપુરા એસઓજી ઓફિસ ધ્રુફી ગામ નજીક છે તે ડ્રોન આપણી ડિફેન્સ સિસ્ટમે તોડી પાડ્યા હોવાના સમાચાર મળ્યા છે. કચ્છના નલિયામાં પણ આવી જ રીતે ડ્રોન વડે હુમલાનો પ્રયાસ કરવામાં આવ્યો, જો કે તમામ પાકિસ્તાનના જે ડ્રોન છે તેને ભારતીય સેનાએ નિષ્ફળ બનાવ્યા છે ને ડિસમિસ કર્યા છે. ત્યારે હાલની પરિસ્થિતિને જોતા કચ્છને હાઈ એલર્ટ ઉપર મૂકી દેવામાં આવ્યું છે. ગઈકાલે રાત્રિથી જ બ્લેકઆઉટ કરી દેવામાં આવ્યું છે. જે રીતે પાકિસ્તાન દ્વારા હુમલાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે ત્યારે ભારતીય સેના દ્વારા પણ પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવામાં આવી રહ્યો છે. આ તમામ બાબતો વચ્ચે કચ્છ જિલ્લાના કલેક્ટર દ્વારા એક ટ્વીટ કર્યું છે, જે ટ્વીટમાં તેમણે કચ્છ ભુજના નાગરિકોને કારણ વગર ઘરની બહાર ન નીકળવા માટે પણ સૂચનો કર્યા છે. સાથે જ અફવાઓ ઉપર ધ્યાન ન આપવું, ગભરાશો નહીં તે પ્રકારની વાત તેમના દ્વારા કરવામાં આવી છે. નાગરિકોની સુરક્ષા અને સલામતી માટેના પણ પગલાં તંત્ર દ્વારા લેવામાં આવી રહ્યા છે. લોકો પેનિક ના થાય તે પણ ખૂબ જરૂરી છે અને તેના માટે પ્રશાસનની ટીમ છે તે કામગીરી કરી રહી છે. હાલ તો તમામ જે પાકિસ્તાનના હુમલાઓ છે તે નિષ્ફળ બનાવ્યા છે, પરંતુ જે કરતૂતો પાકિસ્તાનની બોર્ડર પરથી સામે આવી રહી છે તે હવે સિવિલિયન્સ વિસ્તારને ટાર્ગેટ કરી રહ્યો છે, ભારતના રહેણાંક વિસ્તારને ટાર્ગેટ કરી રહ્યો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે વળતી કાર્યવાહીમાં ભારત સરકાર પણ કાર્યવાહી કરતી દેખાઈ રહી છે. કચ્છ જિલ્લાની વાત હોય, ભુજની વાત હોય, અબડાસાની વાત હોય, લોકોને કારણ વગર બહાર ના નીકળવા માટે પણ સૂચનો કરવામાં આવ્યા છે. એટલે લોકોએ પણ જાગૃત બનીને હાલ જે પ્રશાસન તરફથી સૂચનાઓ મળી રહી છે તેની કડક અમલવારી કરવાની છે, કેમ કે આપણા સૌની સુરક્ષાનો આ સવાલ છે.
દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.